હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હવે વસંતભાઈ ચાવડા ઉપર એક માણસનો ફોન આવે છે અને કહે છે કે હું મોદીનો ડાબો હાથ છું, એમ કહીને વસંતભાઈ ચાવડાને ખૂબ ગાળો આપે છે અને જ્ઞાતિ વિશે એક અપમાનજનક ગાળો આપે છે અને ખરાબ બોલે છે અને એમ કહે છે કે 24 કલાકમાં તું જ્યાં પણ હો ત્યાંથી તને ઉપાડી લેવાનો છે અને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. તો સાંભળો પૂરો આ વિડીયો અને વિડીયો ગમે તો લાઈક કરતા જજો, સારી હવે comment આપી દેજો અને ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને સાથે આપણી ચેનલના વિડીયોને મિત્ર વર્તુળમાં અને તમારા ગ્રુપમાં શેર કરતા રહેજો.
ચાવડા બોલો.
નહીં, દિનેશ ચાવડા નથી બોલતો ભાઈ.
હે,
દિનેશ ચાવડા નથી બોલતો.
હું રત્નાલય ત્રિકમ સાહેબ બોલું, મોદીનો ડાબા હાથ.
કોનો?
અમારા રત્નાલથી આયર ભાઈ બોલો.
હા, જે બોલતો હું ખાવા બેઠો, નિરાતે ફોન કરો પછી વાત કરી.
તારી માને દંડે ખલે તારીને તું શા ક્યારે પીકી તાર ઉપર લે 24 કલાક મને.
હાલો,
દિનેશ ચાવડા આવે ને 24 કલાક આ રે વિડીયો કોલ તને 24 કલાક ઉપર લે અમે.
હું ભાઈ
હા, 24 કલાક ઉપર લે. ત્રિકમ સાહેબ રત્નાલથી બોલું રો.
રત્નાલથી ત્રિકમ સાહેબ. હા,
કલાક ઉપર લે તું ક્યાં કને તું?
હું તકલીફ શું છે?
બધું બતાવે રહ્યો ક્યાં હોય ક્યાં નથી. તને પોલીસ એક મિનિટ નાખી દેશે અમે.
પણ તને તકલીફ શું છે એ તો કે?
હા, સારું કેને બોલે તું?
ક્યાં બોલે છે? કોને બોલે છે? કોણ બોલે છે?
રત્નાલી બોલો ત્રિકમ સાહેબ.
હા, પણ કોણ ગાળું બોલે છે ને કોને બોલે છે?
અમે બોલીએ એને ગાળો રેકોર્ડિંગ હે મારા કને એમ.
હેને કોની ગાળું બોલું છું?
વડાપ્રધાન હો કોઈ?
હે,
વડાપ્રધાન છો કોઈનો?
એમ નહીં, હું કોને ગાળું દઉં છું એ તો મને કે.
વડાપ્રધાન છો કોઈનો? વડાપ્રધાન હોય તો આમાં રેકોર્ડિંગ મૂક. હું આમાં રાજકારણ નોકરી કરું. વડાપ્રધાન રેકોર્ડિંગ મૂક, નકર તારે એમ અમદાવાદ જેલમાં જવું પડશે.
પેલા પણ ત્રિકમ મારી વાત સાંભળ.
ક્યાં જવું પડશે?
એ ત્રિકમ, પેલા મારી વાત સાંભળ.
હે,
હું કોને ગાળું દઉં છું એ કે?
એ તમે કેને ગાવ દી? ગઢવીને ગાવ દીધી તમે?
મેં કોઈને ગાળું જ દીધી નથી.
તો તને સમજી લે કે તારી માનો ત્રિકમ સાહેબ બોલો રો.
ક્યાંથી બોલે?
હા, હું રાજકારણી માણસ, તારે રાજકારણ તો ગન ફાડી નાખ અમારા સામે.
ક્યાંથી બોલે? તો તું રાજકારણી માણસ, મારે શું કરવાનું?
તારું કેમ રીતે હાલે? પીકીને ભેગા મુકના ફોન પીકીના કોકને ગાળ દે મતલબ શું તારે?
એમને રાજકારણી તું હો તો મારે શું લેવા દેવા એ કે?
અરે રાજકારણી તો મારે તારે કઈ ન થાય. હું ઉપરની 24 કલાકમાં તને પીકીને ક્યાં હોય મને ખબર રેકોર્ડિંગ બતાવેલું નથી. એક ટાવર બધું બતાવેલું નથી.
બતાવે છે,
તું ક્યાં બોલતો એમ?
બતાવે છે તો વીઆઈ
હા, તું ગઢવીને ગાળ દે એટલે અમારો માણસ છે અમારો.
એમ નહીં તને
પીકીના થાય જાય ઘડી ન તો માની વાગી રાખીને ગેલ ન નાખે.
પણ તો પછી ત્રિકમ પાછો ફોન બંધ નહીં કરી દે ને?
કેમ ગાળ દીધે ને? ફોન બંધ ના કરું. ચાલો રાખ. કેનો ફોન લગાવો તારા? લગાવ લગાવ ફોન, લગાવ ફોન લગાવ.
તારો ફોન બંધ નહીં થઈ જાય ને એમ કઉ છું.
તારે ફોન લગાવ લગાવ. હું તો રાજકારણી મારો. લગાવ ફોન. પોલીસ લગાવ, પોલીસ લગાવ ને.
તું રાજકારણી માણસ હો ને? હે, તું રાજકારણી માણસ હો ને?
પોલીસ લગાવ, લગાવ. હું બેઠો હું ને.
હા, વાંધો નહીં, પણ ફોન
લગાવ પોલીસ સ્ટેશન. તારી ગાલમાં પીકો હોય તો તારી મોન ચાલે
પણ સાંભળે ત્રિકમ, સાંભળે સાંભળ તો
તો તારી મોના વગર વગર કોઈને ગાળું નથી દેવા.
એ પણ તું પેલા વાત સાંભળ.
કાનમાં સ્નાન ના આવે તો ગાળું ના દેવા કોઈને.
એટલે પણ સાંભળ,
તારી મોના પીકો મારે કોઈને ગાળ ના દેવાય.
હા એ ભલે તારી માર્યા રાખે, મને કોઈ વાંધો નથી, મારી વાત સાંભળ.
હા, ક્યાં હો? ટાવર ચેક કરવું પડે, ટાવર ચેક કરવું, ટાવર ચેક કરવું પડે.
એ તારા ટાવર ચેક કરવું હોય તો કરી લેજે ને આવીને વેત ભરીને માપી લેજે. હાલો,
વાણભાઈ બોલો, રત્નાલથી.
કોણ કોણ?
અને તમે જામનગરથી બોલો? અમે ટાવર ચેક કરાયો તો એ કોણ હરિજન માણે કોણ હે સાહેબ?
એ તો જે બોલે છે, તમે કોણ બોલો છો?
હું વાણભાઈનો ત્રિકમ સાહેબ બોલું.
હા, તો હમણાં કંઈક ગાળુની બટા જટિયું બોલાવતા હતા ને?
ના ના, એક અવાજ એક જ આવે હે. તમે જામનગરથી બોલો રા ને?
અરે હું જ્યાંથી બોલી રહ્યો નથી હમણાં તો ગાળુની બટા.
હા, જામનગર, એમની જામનગરથી બોલો રા ને?
અરે હમણાં તો બહુ ગાળું બોલી રહ્યા હતા, એનું શું કરીશું?
એ કરશું બધું રાજકારણ તમારું હે, તમારી શું તમે લંડા લે તમારા કને અમારો
હે તું, હું તને ખાલી એટલું કહું છું ત્રિકમ, સાંભળ મારી વાત
તમારે શું? હા
શાંતિથી સાંભળ, મજા આવશે.
બોલ.
તું જે અત્યાર સુધી ગાળું બોલ્યો ને એનાથી સાંભળ, પેલા વાત તો પૂરી સાંભળ.
તો અમારો રાજકારણ. હા બોલ.
તું જે અત્યાર સુધી ગાળું બોલ્યો ને એનાથી મને કોઈ વાંધો નથી, બરાબર?
હા,
પણ તે લીધા દીધા વગરનું ઉપરાણું લીધું, કારણ વગરનું વાત નહીં. સાંભળ પેલા પૂરી વાત સાંભળ.
તમારો ભણે અમારો ભણે છે ને, અમારો ગઢીવાળો ભણે છે ને,
એટલે પણ પૂરી વાત સાંભળ, એ ડોબા, પૂરી વાત સાંભળ.
તારા
થાય કલેવાનો અમારું રાજકારણ તો જામનગર ઉપર લે પોલીસ સમજે, 24 કલાકમાં રાતોરાત ઉપર લે છે. હવે હવે એલસીબી આવશે સમજે, તારી ઘરે લોકમેન આવશે તારી ઘરે.
એ તો સાંભળ હવે, વાંધો નહીં, બરાબર? મારા ઘરે જે આવે ને,
તારી ઘરે તો તડી પાર થઈ જાય તો તડી પાર મુંબઈ ભાગે તો લોકેશન ઉપર એલસીબી લે.
એટલે પણ હવે તું જ નીકળું બોલી, મને સાંભળ એમ કહું છું.
એ મારે કોઈ જણ અમારું રાજકારણ હે વાણબેનો, તું સમજે. મોદીને ફોન કરો ને મોદી નંબર દઉં તને,
હા કર તમ તાર મોદી નહીં ફોન કર, એ તો તારું રાજકારણ છે, તને મુબારક.
નંબર દઉં.
મારી વાત સાંભળ.
હા, મારો રાજકારણ હે ગઢવીને તો કેમ કહું દીદી?
એટલે પણ પેલા હું તને ક્યારનો કહું છું મારી વાત સાંભળ, પેલા તું સાંભળતો જ નથી, નીકળું બોલ્યા જ રાખે.
મારે કોઈ આમાં ભણે છે, આરે ભણે છે, ગઢવીને ગાવ દેવા દે ને તો જામનગર ઉપર લઈશ.
હા પણ એ જે હોય
આ દરબાર ઉપર કોણ કાપી લીધો?
એટલે તો તારે જ્યાંથી ઉપાડો સાંભળે ત્રિકમ,
બાપુએ તારી મને પીકો સાંભળવા વાત લે, તારી મને સાંભળવા વાત ના કરાય રામે. તું તારી મને લઈને કાલે તું ગમે જાતનો હોય ને, તારી મને હાથમાં લઈને નાખો.
તારી માએ તને જો તારા બાપના પેટનો એ સાંભળેલા દે ન્યા રાયડું નાખમાં નકામી, પણ ધીમે રાયડું નાખ ને વાયણે ખોટાઈ સડી પલળી જાય ને પીળું થઈ જાય પાટલું.
હા, ગમે જાતનો હોય ને અમારો ભાઈ વાત આવે. એ જામનગર ખબર આ કેટલા. હા,
એ પણ એટલી બધી રાયડું નાખમાં એમ કહું છું, વાયણેથી પાટલું પીળું થઈ જાય.
એ સાંભળવાની ગઢવીને ગાવ તો કેમ દી અમારે ભણે કેમ ગાવ દીધે?
અરે પણ હું તને કહું સાંભળ પેલા, એ એટલી બધી રાયડું નાખમાં,
વિડીયામાં ગાવ દે, તું વિડીયામાં ગાવ દે, વિડીયામાં ભાઈઓ મારી ઘરે હતા. એ મારે વાત સાંભળવી તું છો ને અહીંયા લોકેશન પકડાય તાર સવારે 24 કલાકમાં તને પોલીસ ઉપડી જાય.
એટલી બધી રાયડું નાખમાં એમ કહું છું, પાટલું પીળું થઈ જાય તારું.
શું કહો?
રાયડું નાખમાં ધીમે વાત કર, બાટલું પીળું થઈ જાય. હું તને ક્યારનો કંઈક સંભળાવું છું તો સાંભળતો જ નથી.
અમારું રાજકારણ પૂરું થઈ એમ?
તારું રાજકારણ તારી પાસે રાખ, હું નથી કહેતો, હું તને એમ કહું છું.
અરે રૂપાલા તો મને બતાવી દીધું તો અમારે શું આયરનું વાણબી રત્નાલમાની માનજો મુખ્યમંત્રી Narendra modi ડાબા તો તમારે શું હાલે? પાલી હાલે જેલમાં પૂરી પડીને મારી નાખે, દુકાન ગાનમાં ગોકર નાખશે.
એ તો તારે જ્યાં ખીલીયું મારવી હોય ને ત્રિકમ ત્યાં મારી દેજે,
હા
બરાબર? કઈ હું તારથી નથી બીતો ને તાર બાપથી નથી બીતો.
હા તો આવો રત્ન લાવો.
તારે જ્યાં ખીલીયું મારવી હોય ત્યાં મારી દેજે.
અમારે રત્ન ટિકિટ ભાડું નાખો તમારો, ટિકિટ ભાડું નાખો અમારે
હે કોને
રત્ન સેવા ટિકિટ ભાડું નાખો, રત્ન લાવો હાલો.
મારે રત્ના લાવીને શું કામ છે? તારે મારું કામ, એ તારે મારું કામ હોય તો અહીંયા હાયલો આવ્યો.
હા તો રત્ન લાવો, ટિકિટ ભાડું નાખો. હાલો gujarat 2.5 એકર ભાડું થતું હોય છે ને તમારું.
તારે જ્યાં મારું કામ હોય ને તો હાયલો આવે, ત્યાંથી રાયડું નાખમાં ખોટા ફેફસા પતી જાય દેકારો કરી કરી,
અમને કામ નથી, ધીમે ગાળો દીધી એટલે અમારો ભલે છે, નકર હે ને શેઠથી ગામમાં ગોળ કાઢ નાખ, સમજી લેજે.
બરાબર? તો કિલી માર દેજે.
હા અમારું રાજ કરાય તો ગમે પોલીસ સ્ટેશન વાત કરાવી છે તો પોલીસ તને માર, પોલીસ સ્ટેશન જો વાત કરાવી તને પોલીસ વાળો મારશે, સમજી લેજે.
હવે પણ તારા રાજકારણની હમણાં કવિ, તારે જ્યાં ખીલીઓ મારવી હોય ત્યાં માર દે એમ કહું છું. હા ભલે મને મારે,
હા પોલીસે વાત કરી તને પોલીસ વાળો મારશે.
હા એ મને જે મારે એ, પણ તારે જ્યાં ખીલીઓ મારવી હોય ત્યાં માર દેજે,
હા પણ પોલીસ સ્ટેશન વાત કરાવો તને મારે તો આ નદી પર રહી જાય એમ.
બરાબર? તારે તું કેવું રતલામ ને?
હા પોલીસ સ્ટેશન વાત કરાવો મને તો તને મળદ માનવો, નકર મળદ માનવો નહીં.
આ મને હાલું તારું ગામ ભૂલે જાય. એટલે આ રાયડું નાખમાં ધીમે બોલ એમ કહું છું.
નકર ફાટડા વાત કરે ફોનમાં. શું વાત કરે?
ઈ તો પણ હું તને ઈ જ કહું છું કે એટલો બધો પાણી અળી ન હોય ને તો અહીં વ્યુ આવ્યો.
ફાટડા ફોન વાત કરે એમ. હા વાત કરો, પોલીસ વાત કરો એમ.
તો ને હું ક્યારનો ઈ જ કહું છું, એટલું બધું પાણી અળી ન હોય ને તો અહીં વ્યુ આવ્યો. હો, અહીંયા આવીને ફોન કરજે, તને મળી લઈ હું. હોય કઈ ગયો?
હા ભાઈ.